શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, છેલ્લા 3-4 દિવસથી આપણે સોશિયલ મીડિયાની અંદર એક જ નામ સાંભળ્યું છે, સતુ ભુવાનું, જેના વિરોધમાં અલગ અલગ કહે છે કે જે દેવીપૂજકના મેલડીમાં છે એમાં જે આગળ શબ્દનો ઉપયોગ કરે છે એવો ઉપયોગ નહીં કરવાનો. તો આજે આ અનિલ શેખલિયા સતુ ભુવાને તો કહેશે, પણ આપણે મોગલમાંના ભુવા જે પોપટ ભુવા છે એને પણ કહેશે કે તમે જો દેવીપૂજકના મેલડીમાંનું નામ લેતા હોય ને તો આવી રીતે નહીં લેવાનું, આગળ જે તમે બોલો છો એ નહીં બોલવાનું. તમને કોઈને ઇતિહાસ ખબર ન હોય તો અમારા દેવીપૂજકના મેલડીમાંનું નામ નહીં લેવાનું, લેવું હોય તો આગળ દેવીપૂજક લગાડવાનું. તમે જે આગળ આ બોલો છો એ નહીં બોલવાનું. જે આપણે સોશિયલ મીડિયાની અંદર નથી બોલતા એના લોકો જ બોલે છે, પણ તમે સાંભળો ને સાંભળ્યા પછી તમારું આ વિશે શું કહેવું છે ખાસ કરીને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
જય માતાજી મિત્રો, હમણાં તમે બધા જોતા હશો સતુભુવાનો વિરોધ દેવીપૂજક સમૂહ સમાજના અમુક જાગૃત લોકો કરી રહ્યા છે. તો ઘણા લોકોના મને ફોન આવ્યા, લગભગ કાલે સાંજે લગભગ 50થી વધારે લોકોના ફોન આવ્યા અને એવું કહે છે કે સતુભુવા ફેમસ છે તો એનો વિરોધ કરીને તમે પોતે ફેમસ થવા માંગો છો. તો આ વિડીયોમાં હું સ્પષ્ટ કહું છું કે હવે પછી સતુભુવાનો એક પણ વિડીયો નહીં બનાવું, બરાબર? હવે પછી જે સમાજને અપમાન કરતા જે બીજા ભુવાઓ છે આનો વિડીયો બનાવી અને લાસ્ટમાં પછી હું સતુભુવાનો વિડીયો બનાવીશ. એટલે એવું લોકોને એવું ન છે કે સતુભુવાના નામથી આ લોકો ફેમસ થવા માંગે છે. ના, આપણે ફેમસ થવું નથી, જરૂર પણ નથી. અમે શા માટે વિરોધ કરીએ છીએ? હવે હું તમને બીજા ભુવાનો એક વિડીયો આપું છું, તમે જોજો. ખાલી વિડીયોની એક ક્લિપ મોકલું છું, તમે ખાલી જુઓ.
અને વાઘરિયા વંશની મેલડી. જહો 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 માં. દુનિયાના દેવી પૂજક કહેતા છે. મારી મેલડી, મારી મેલડી, હું કોઈની નહીં. મારો વાઘરી હતો ને, મારી વાઘરેલ હતી ને, મને રણમાં બેહારીને મારી આગળ પાછળ કોઈ નહીં, પણ અત્યારે હું રણમાં રાજ કરું છું. અને બાર બાર જવું પડે મારે.
તમે બધાએ જોયો કે વિડીયોની અંદર દેવીપૂજક સમાજને કેવી રીતે અપમાનિત શબ્દનો પ્રયોગ કરે છે. અમને આનો વિરોધ છે. બાકી તમે ત્યાં ધૂણો, તાવા લ્યો, તાવડાઓ લ્યો, ધામ બનાવો, પૈસા ઉઘરાવો, ડોનેશન લ્યો, કોઈ પણ સામાજિક કાર્ય કરો, જે પણ કરો એ તમારું પર્સનલી અંગત બાબત છે, અમને એનાથી કોઈ વિરોધ નથી. પણ તમે એક તો સાચો ઇતિહાસ નથી બોલતા અને બીજા નામે કોઈ બીજી પોતાના નામે ચડાવી દેવું છે, બરાબર? અને બીજું કે દેવીપૂજક સમાજને જે કેવા અપમાનિત તરીકે શબ્દનો ઉપયોગ કરી અને તમે સરેઆમ એટલા લોકોની વચ્ચે જે અપમાન કરો છો, અમને આનો વિરોધ છે. તો હવે આ મોગલધામ પિરોજપુરા પોપટ ભુવા માટે વિડીયો બનાવું છું કે આ જે અપમાનિત શબ્દનો પ્રયોગ કર્યો છે અને તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી પર આ વિડીયો પાછો પિન મારેલો છે, તો આ બાબતે તમારું સ્ટેન્ડ ક્લિયર કરજો, નતર હવે આવનારા દિવસોમાં તમારો વિરોધ કરવામાં આવશે. રહી વાત બીજી કે સતુ ભુવન આપણે લાસ્ટમાં રાખશું, લોકોને એવું ન થાય કે આ ફેમસ થવા માંગે છે. ના, આપણે ફેમસ થવું નથી, પણ સમાજને અપમાનની વાત આવશે, સમાજના સ્વાભિમાનની વાત આવશે તો અમે ચોક્કસ બોલશું, કોઈ પણ કેમ ના હોય. અસ્તુ, ભારત માતા કે જય, જય દેવીપૂજક સમાજ.
મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો તો અત્યારના સમયની અંદર કોઈ પણ ભુવાનો કોઈ એક વ્યક્તિ વિરોધ કરે છે એટલે પાછળ બધા લોકો એની પાછળ જોડાઈ જાય છે અને અલગ અલગ રીતે કોઈને એ વાંધો લાગતો હોય પોતપોતાની રીતે એનો વિરોધ કરીને વિડીયા સોશિયલ મીડિયાની અંદર મેકવા મળે છે. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે તો માણસોને જે સારું લાગે એવું બોલતા હોય કે તમે આ નહીં બોલતા, તમે આ નહીં બોલતા. કોઈ પણ સમાજના, કોઈ પણ જ્ઞાતિના કોઈ વ્યક્તિને શબ્દ ન ગમ્યો હોય તો અલગ અલગ રીતે વિરોધ કરતા હોય. પણ તમારું શું કહેવું છે, જે સમાજનું નામ લઈને આ ધૂણતા હોય અને જે એના ભગવાનનું નામ આપણે જે મેલડીમાંનું એમ કહેતા હોય કે આ સમાજની મેલડીમાં છે, એ તો મારી નજરમાં બહુ સારી વાત છે. કેમ કે એ સમાજના મેલડીમાંનું નામ એટલું લોકોના મોઢે લગન જાય છે કે આ સમાજના મેલડીમાં છે. પણ લોકોને આ વિચાર પ્રમાણે અલગ અલગ બધા વિચારતા હોય, કેમ કે ભણેલા ગણેલા હોય એટલે એને એમ થાય આ શબ્દ નથી સારો, એટલે એનો વિરોધ કરવા મળે છે. પણ તમે આખો ઓડિયો સાંભળ્યો હોય ને આ આખી 2-3 દિવસથી જે સોશિયલ મીડિયાની અંદર હાલે છે, તો તમારું આ વિશે શું કહેવું છે કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.